પારડી નગરપાલિકા પશ્ચિમ વિભાગના લોકોને પડતી પાણીની સમસ્યા ટૂંક જ સમયમાં દૂર થશે. 7.50 લાખ લીટરની 30 લાખના ખર્ચે ભૂગર્ભ પાણીની ટાંકી તથા 26 લાખના ખર્ચે પાણીની લાઇન નાખવાની થઈ શરૂઆત. પારડી નગરપાલિકાના પશ્ચિમ વિભાગમાં આવેલ અને વોર્ડ નંબર 1ના કોલેજ પાછળ આવેલ નીલકંઠ સોસાયટી તથા બાલાખાડી સ્થિત નવજીવન સોસાયટી અને તેની પાછળ આવેલ આદિવાસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા વર્તાઈ રહી છે, જેને લઈ વોર્ડ નંબર 1ના સદસ્ય અને પારડી શહેર પ્રમુખ એવા રાજેશભાઈ પટેલ, ભાવનાબેન ભંડારી અને નૈનાબેન પટેલે આ સમસ્યા અંગેની રજૂઆત પારડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈને કરવામાં આવતા તેઓએ આ પીવાના પાણીના પ્રશ્નોને ગંભીરતાથી લઈ તાત્કાલિક પારડી નગરપાલિકાને આ સમસ્યા હલ કરવા જણાવતા આજ રોજ આ બંને વિસ્તારોને પારડી નગરપાલિકા દ્વારા પાણી મળી રહે તે માટે 26 લાખના ખર્ચે પાણીની લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત છેલ્લા કેટલાક સમયથી પશ્ચિમ વિભાગમાં પારડી નગરપાલિકા પશ્ચિમ વિભાગમાં રહેતા લોકોના ઘરે પાણીની લાઇન તો પહોંચી છે, પરંતુ પાણી પહોંચી શક્યું નથી કે ખૂબ ધીમું અને ઓછું પાણી આવવાની સમસ્યા હોય. આ જ વિસ્તારના ધર્મેશભાઈ મોદી દ્વારા ધારાસભ્ય કનુભાઈ દેસાઈને આ અંગેની રજૂઆત કરવામાં આવતા પારડી લક્ષ્મી ઉદ્યાન ખાતે 7.50 લાખ લીટરની 30 લાખના ખર્ચે ભૂગર્ભ પાણીની ટાંકી બની રહી છે, જેને લઈ ટૂંક જ સમયમાં પૂર્વ અને પશ્ચિમ વિભાગમાં અલગ કરી પશ્ચિમ વિભાગમાં બની રહેલ આ ટાંકી દ્વારા પશ્ચિમ વિભાગના લોકોને પાણી પહોંચાડવામાં આવશે. ધારાસભ્ય કનુભાઈ દેસાઈના આ પ્રયાસો અને નગરપાલિકાની કામગીરીથી પાણી વિતરણમાં આવી રહેલ ટેકનિકલ તકલીફોનો અંત આવી રહ્યો છે.
પારડી શહેર વોર્ડ નંબર 1ના નગરપાલિકાના સભ્ય તરીકે મને અત્યંત ખુશી છે કે અમારા વોર્ડ નંબર 1ના બે વિસ્તારો, નીલકંઠ સોસાયટી અને નવજીવન સોસાયટીની બાજુમાં આવેલો ખર્ચલ આદિવાસી વિસ્તાર, જ્યાં આમ જોવા જઈએ તો પહેલાથી જ પાણીની સમસ્યા હતી, ત્યાં આજ સુધી પીવાનું પાણી પહોંચ્યું જ નથી. ત્યાંની ઊંચાઈની દ્રષ્ટિએ ત્યાં એવો વિસ્તાર છે કે ત્યાં બોરમાં પણ પાણી નથી આવતું. એવા સંજોગોમાં ત્યાંના રહીશો ખૂબ જ તકલીફો વેઠી રહ્યા હતા અને વોર્ડ નંબર 1માં ચૂંટાઈ આવ્યા પછી અમારા ત્રણે ત્રણ સભ્યોનું ધ્યાન ત્યાંના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલે અમને એક બે વાર આવીને રજૂઆત કરી કે રાજુભાઈ, આપણે કઈ ફરિયાદ નથી કરતા, પણ અમારા વિસ્તારમાં પીવાનું પાણી નથી પહોંચતું એમ. અને અમે પણ ત્યાં જ રહેતા હોય, અમને પણ ખબર જ છે કે ત્યાં બોરમાં પાણી નથી, નગરપાલિકાનું પાણી પહોંચતું નથી. એટલે ખૂબ જ એટલે અત્યંત દયનીય પરિસ્થિતિમાં એ લોકો ઉનાળામાં જીવતા હોય છે. એવા સંજોગોમાં એમની વારંવારની રજૂઆતને ધ્યાનમાં લઈને અમે અમારા ધારાસભ્ય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબને કીધું કે સાહેબ, અમારા વોર્ડ નંબર 1ના બે વિસ્તારો એવા છે જ્યાં પાણી નથી પહોંચતું, પીવાની પાણીની ખૂબ જ તકલીફ છે. એમણે પોતે અંગત રસ લઈને નગરપાલિકાને ડાયરેક્ટ સૂચના આપી કે જે કરવું પડે એ કરો, પણ પીવાના પાણીની તકલીફ રહેવી નહીં જોઈએ, વિસ્તારના દરેક માણસોને પીવાનું પાણી મળવું જ જોઈએ, એવી કડક સૂચના આપતી એ મુજબ નગરપાલિકાના ચીફ ઓફિસરે પણ અમને કોપ કરીને આ પીવાના પાણીની લાઈન મંજૂર કરી છે. અને આવી જ રીતે ગામમાં બીજી 2 થી 3 જગ્યાએ અત્યંત પીવાના પાણીની અછત હોય, 26 લાખ રૂપિયા જેટલા સાહેબે મંજૂર કરાવ્યા અને આ પાણીની સમસ્યા તાત્કાલિક હદે દૂર કરવા અમને દૂર કરી આપી છે. એ માટે હું એમનો આભાર માનું છું. અને ખરેખર નીલકંઠ સોસાયટીના અમારા જે રહીશો છે એમનો પણ હું આભાર માનું છું. એમને આજે અભિનંદન પાઠવું છું, પણ આભાર એટલા સારું માનું છું કે આવી પરિસ્થિતિમાં જીવતા હોવા છતાં પણ એમણે અમને કોઈ દિવસ ફરિયાદની ભાષામાં ધારદાર રજૂઆત નથી કરી. એમણે સાચી અને સીધી રજૂઆત જ કરી છે કે અમને પીવાના પાણીની તકલીફ છે ને દૂર કરજો. 2 થી 3 ટેન્ડરો થયા, ટેન્ડરો રિજેક્ટ થયા અને 3 થી 4 વાર જેટલું કામ કેન્સલ થયું, તો પણ એમણે ધીરજ રાખી અને શાંતિપૂર્વક અમને રજૂઆત કરતા રહ્યા. અમે પણ એ રીતે અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરી અને આજે અમને ખુશી તો છે, પણ અમને ખરેખર સંતોષ એ દિવસે થશે જે દિવસે નીલકંઠ સોસાયટીના દરેક ઘરે પાણી પહોંચશે.
એકચ્યુઅલી વોર્ડ નંબર 1માં અમારી નીલકંઠ સોસાયટી લગભગ 2000ની સાલમાં અસ્તિત્વમાં આવી અને ત્યાર પછી જુદા જુદા જે ઘરો ખરા એમાં બોરમાં પણ પાણી અને અત્યારે પ્રશ્ન ઊભો થયો અને આ સમસ્યા ધીરે ધીરે પોતાની રીતે સોલ્વ કરવાનો નિર્ણય લીધો સોસાયટીના રહીશોએ. પરંતુ જેમ તેમ સોસાયટીના ઘરો વધતા જાય તેમ તેમ પાણીની સમસ્યા પણ વધતી ગઈ. અને જ્યારે હું સોસાયટીનું નેતૃત્વ લીધું મેં નીલકંઠ સોસાયટીનું, ત્યારે મને એવું થયું કે ભાઈ, આ કેટલો વખત સુધી આપણે આ સહન કરવાનું? એકચ્યુઅલી નગરપાલિકાના પ્રયત્નો પણ હતા. લગભગ 2016-17 કે પછી 15-16ની સાલમાં પાણીની લાઈન પણ કરેલી, પરંતુ એ જ કનેક્શનમાં પુષ્કળ બીજા કનેક્શનો આપવાથી અમારે સોસાયટીમાં બિલકુલ પાણી આવતું ન હતું. તો આ માટે આ હાઈટ ઊંચાઈ હોવાને કારણે તો આ રજૂઆત મેં શહેર પ્રમુખ રાજેશભાઈ અને નગરપાલિકાને પણ લેખિત આ બાબતે આપેલું હતું. તો રાજેશભાઈના અથાગ પ્રયત્નો દ્વારા માન્ય આપણા વિસ્તારના ધારાસભ્ય અને રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબના સહકાર અને સહયોગથી આજે અમારા વિસ્તારમાં પાણીની સમસ્યા ટૂંકા ગાળામાં દૂર થાય એવું છે, કારણ કે આજે લગભગ ખાતમુહૂર્ત થઈ ગયું છે અને બહુ ટૂંકા ગાળામાં અમારા સોસાયટી સુધી પાણી આવે અને એના જેવી મારી સોસાયટીના તમામ રહીશો આનંદ અનુભવીએ છીએ. અને આજે ખાતરી આપીએ છીએ નગરપાલિકા અમે અમારા જે બાકીના કામો છે એ પણ આ રીતે દૂર થાય અને અમે કાયમી સહકાર આપતા રહીએ.
આ બે વિસ્તારની જે પાણીની સમસ્યા છે એ તો મહદઅંશે હલ થઈ જ જાય, પણ એનો મતલબ એ નથી કે પારડી વોર્ડ નંબર 1ના તમામ વિસ્તારોમાં પાણી પહોંચે જ છે. અમુક ઠેકાણે હજી પણ પાણી ધીમા ફોર્સમાં જાય છે. એની પણ આપણે ધ્યાનમાં લઈને થોડા સમય પૂર્વે આપણા વોર્ડના પૂર્વ સદસ્ય ધર્મેશભાઈ મોદીએ રજૂઆત કરી હતી કે આપણે પારડીમાં પૂર્વ અને પશ્ચિમ વિભાગ છૂટો પાડવો જોઈએ. અને એમણે રજૂઆત કરી હતી કે આપણા લક્ષ્મી ઉદ્યાનમાં એક સંપ બનાવવામાં આવે, જ્યાં પાણીની ટાંકી અલગથી હોય તો આપણે પૂર્વ અને પશ્ચિમ વિભાગ અલગ કરીએ, જેથી દરેક ઘરો સુધી પાણી પહોંચે. અને એમની રજૂઆતને પણ ધ્યાનમાં લઈને આપણા ધારાસભ્યશ્રીએ તરત જ એની અમલવારી કરી અને અત્યારે ત્યાં પૂરજોશમાં સંપ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. અને બાકીના જે રહીશો છે એમને પણ હું ખાતરી આપું કે નીલકંઠ અને ખરચલ સિવાયના પણ જે ઘરે પાણી નથી પહોંચતું ત્યાં અમે ચોક્કસ પાણી પહોંચાડીશું.